મુસ્લિમ સમાજની દીકરીના મામેરામાં અન્ય સમાજની ભીડ એકતાનું પ્રતીક. બાયડ તાલુકાના આંબલિયારા ગામના મંસૂરી અહમદભાઈ ઉમરભાઈના દીકરી સબાનાના લગ્ન કપડવંજ તાલુકાના નાનીઝર ગામના મંસૂરી અલારખભાઈ હકીમભાઈ સાથે થયેલ છે. આજે તેમની દીકરી ખુશ્બુ અને કરીનાના લગ્ન હોય આંબલિયારા ગામના સબાનાબેનના ભાઈઓ સાકિરભાઈ, સમીરભાઈ, અનીસભાઈ તેમજ રઝાકભાઈ, બાબુભાઈ, અબ્દુલભાઈ વગેરે પોતાના સમાજ સાથે મામેરું લઈ નાની ઝેર ખાતે ગયા, જેમાં અન્ય સમાજના લોકોને પણ આમંત્રણ આપવામાં આવતા આંબલિયારાનો પાટીદાર સમાજ અને ઠાકોર સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. તેમજ નાની ઝેરમાં પણ અન્ય સમાજ અને પાટીદાર સમાજ મામેરાનું સામયું કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. આ એકતાનું ખૂબ જ સુંદર દ્રશ્ય જોઈ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો. મામેરાની રસમ પૂર્ણ થયા બાદ ભોજન સમારંભમાં પણ નાની ઝેરના પાટીદાર સમાજ અને અન્ય સમાજ દ્વારા સુંદર આયોજન કરાયું. આ મુસ્લિમ સમાજની દીકરીના લગ્નમાં અન્ય સમાજના વડીલો, યુવાનો, બહેનો અને માતાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકતાનું એક અનેરું જ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.